એ હારી પકવજો ચા.
ઈ મને ઠંડા ઠંડા હાથ ગાલે અડાડે છે, મને એક તો ઠંડુ લાગે છે એને.
મારા આમ બટકા ભરે છે તો કુકુ છે, કુકુ અમારે.
એક બટકું, એક બટકું ભરવા દે. એક બટકું ભરવા દે ને તો
તો આપણે છે ને ચીઝ મેગી.
ઉકળી જાય ને બફાઈ જાય ને એટલે ચીઝ નાખી દેવાનું ઉપર ખમણીને, એટલે જોરદાર ટેસ્ટ. આની આ મેગી આપણે મનાલી ગયા હતા તો આપણને 120 રૂપિયા.
120.
તો એટલી તો નહોતી જ. હાલો આપણે મનાલી એક સ્ટોર ખોલ નાખીએ મેગીનો, તો આવો તો ટેસ્ટ ન જ હોય મેગીમાં જશે.
ઓલો અવળો કમતો કટોરા રેખો.
હા, 120 રૂપિયાની મેગી. આની આ મેગી આપણે ઘરે 30 રૂપિયામાં બની.
હેર વોશ કર્યા એમ ને તો?
ઠંડીના હેર વોશ કર્યા, કેટલું સરસ કામ કરી નાખ્યું.
અરે બહુ મસ્ત કામ કરી નાખ્યું.
પાછા ઠંડા પાણીથી કર્યા.
અરે વાહ, શીકલા પાડી દીધા હો. જમવાનું છે દીકો, તારે જમવાનું છે? ઓકે. અને આ બધા એ મેડમ ઉતરવાનું નથી તારે? હાલો ઓ બાગાબાદ.
હાલો.
મોર્નિંગ એન્ડ જય ભવાની. કેમ છો બધા? તો આજના અમારા નવા વ્લોગમાં તમારું સ્વાગત છે. તો સવાર સવારમાં આપણે જો નાહી ધોઈને ફ્રેશ થઈ ગયા છીએ અને આપણા માટે નાસ્તો બને છે, તો આપણે દીવાબત્તી કરી નાખીએ અને નાસ્તો બને રેડી થઈ જાય એટલે આપણે નાસ્તો કરી લઈએ. અને નાસ્તામાં શું હશે એ તો તમને ઓલરેડી તમને બધાને ખબર પડી જ ગઈ છે કે આપણે નાસ્તામાં શું હોય. તો જો નાસ્તામાં આપણે એઝ યુઝ્યુઅલ રેગ્યુલર ભાખરી અને ચા બને છે. તો આપણે ચા ઉકાળવાની છે, તો આપણે ચા ઉકાળી નાખીએ. એ હારી પકવજો હો ચા.
Hello friends, good morning.
ચા હારી પકાવજે એમ. જે તે ઉકાળીને આપી ન દેતી હતી.
હું ગઈ હતી કે નહીં, એટલે આપણે એને ચા પકવવા દીધી, પણ બે આપણે ખાલી 2 સેકન્ડ લેટ આવ્યો હોત ને તો સરસ મજાનો ચાનો આમ ઉભરો આવતો હોત, ઉભરો આવતો હોત. કારણ કે ચા કરતા કરતા પાછું ફોનમાં ધ્યાન હોય કે નહીં એમ, એટલે પછી ખબર ન રહે એમ ઉભરો આવે છે એવું.
ઉકાળજો હરખી, હા.
જમવાની ચા ને ઉકાળવાની ન હોય, સ્પેશિયલ પીવાની ચા કરવાની હોય ને તો એને ઉકાળવાની હોય.
એવું એમ ને?
હા, એવું.
ઓકે.
તે સાચું જ છે ને, બધાને એટલી ખબર.
ઠીક, નારી નહીં બનાવવાની એમ?
અરે એમ નથી કહેતી હવે ભાઈ સાહેબ, હવે મૂકો ને અત્યારમાં લપ કરતા મારી યાર.
એ ભાઈ હાલો તમે બધા નાસ્તો કરવા. જો આપણે બેસી ગયા છે ઈ. અત્યારમાં આના દેકારા ચાલુ થઈ ગયા, તો આપણે છે ને નાસ્તો પાણી કરી લઈએ.
મારે ટાઈમ નથી એવો ફાલતુ લપ કરવાનો.
ઓકે.
ઈ મને ઠંડા ઠંડા હાથ ગાલે અડાડે છે, મને એક તો ઠંડુ લાગે છે એને.
મારા આમ બબી.
તો છે ને આપણે જવું છે આપણા કામે કે બટકું બટકા ભરે છે તો કુકુ છે, કુકુ અમારે.
એક બટકું, એક બટકું ભરવા દે, એક બટકું ભરવા દે ને તો
તો આપણે છે ને, તો આપણે છે ને આપણે જવા દઈએ આપણા કામે અને ઈ એનું થોડુંક કામ પતાવી લે ત્યાં આપણે આપણું કામ એમ તો પતાવી લઈએ.
નવરી થઈ જઈશું.
આય નહીં આ બા. તો ચાલો આપણે જવા દઈએ આપણા કામે. આવજે, બાય બાય, ટાટા.
એ પેલા ભર્યો ને એટલે ઠંડા.
તો હવે આપણે જઈએ છીએ આપણા કામે, કેમ કે આપણે થોડુંક કામ છે, તો આપણે આપણું કામ કરી આવીએ.
તો જાવું છે ને કામ પતાવવા?
હા, જવું તો પડશે જ ને.
હા, તો જાઓ એન્ડ ફટાફટ વાપસ આવો.
ઓકે.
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 તો આપણે ઘરે આવી ગયા છીએ અને બોસે મગાવી હતી આપણી પાસે મેગી, તો આપણે મેગી લઈને આવ્યા છીએ.
આ મને પણ બધું ભટકાણા જ કરે.
શું થયું?
લાવ્યા ને મેં પાણી ઉકળવા મૂકી દીધું.
હા,
એક જ લાવ્યા.
એક જ લાવ્યો, મારે કઈ નથી ખાઈ, મારે જવું છે ફટાફટ પાછું કામ.
તમારે જાવું જ હોય પાછું ફટાફટ.
હાલ તો જો એને ફટાફટ એનું કામ ચાલુ કરી દીધું છે મેગી બનાવવાનું. એને પાણી ઉકાળી નાખ્યું એવું લાગે છે, એટલે ફટાફટ થઈ જાય મેગી. તો આપણે ભૂખ તો નથી લાગી, પણ આપણે ચાખી લેવું મેગી, કે આપણે હજી હમણાં જ નાસ્તો કરીને ગયા છે.
તમને ક્યાં કોઈ દી ભૂખ લાગી હોય? ભૂખ એને લાગી જ નથી હોતી કોઈ દી, એના લીધે મારે ભૂખ્યું રહેવું પડે પછી.
જો ફાઇનલી આપણી મેગી તૈયાર થઈ ગઈ છે.
આમાં છે ને ભરત, મેં ચીલી ફ્લેક્સ નાખ્યો છે, ઓરેગાનો નાખ્યું છે, એટલે મસ્ત ટેસ્ટ આવશે.
હા,
અને મેગીની સાથે મસાલો આવે, એ મસાલો તો નાખવાનો, પણ સાથે એક એક્સ્ટ્રા મસાલો હું રાખું છું, એટલે એક એક્સ્ટ્રા મસાલો નાખ્યો.
હે, હમ હમ હા,
એટલે એક ચીલી ફ્લેક્સ, એક ઓરેગાનો અને બે મેગી મસાલા, અને હવે થોડુંક ચીઝ. સરસ મજાની એકદમ ઉકળી જાય ને બફાઈ જાય ને એટલે ચીઝ નાખી દેવાનું ઉપર ખમણીને, એટલે જોરદાર ટેસ્ટ આવે.
ચીઝ મેગી.
અથવા તો ગરમ ગરમ એકદમ ડીશમાં કાઢી નાખે ને તો ડીશ ઉપર ચીઝ ખમણી નાખી દેવાનું. તો જો ફાઇનલી સરસ મજાની આપણી મેગી રેડી છે. અને ભરત, હે ભરત, આ મેગી કેટલાની આવી?
હા હા, 14 રૂપિયાની.
અને ચીઝ કેટલાનું આવ્યું?
બે તને 29 રૂપિયાની.
અને શું કહેવાય, 2 રૂપિયાનો ચીલી ફ્લેક્સ ને 2 રૂપિયાની ઓરેગાનો.
હા હા,
આની આ મેગી આપણે મનાલી ગયા હતા તો આપણને 120 રૂપિયાની, તો એટલી તો નહોતી જ, આમાંથી 60%ની જ હશે.
120 રૂપિયા નહોતી. ઓલો અવળો કમતો કટોરા રેખો આવે ઈ.
હા, 120 રૂપિયાની મેગી. આની આ મેગી આપણે ઘરે 30 રૂપિયામાં બની જાય ને તો એના કરતાં વધારે. હાલો આપણે મનાલી એક સ્ટોર ખોલ નાખીએ મેગીનો, તો આવો તો ટેસ્ટ ન જ હોય મેગીમાં.
હા, નો જ હોય આવો તો ટેસ્ટ નતો.
તો ચલો બધા યમ્મી યમ્મી મેગી ખાવા માટે.
Cheese Maggi.
તો આપણે મેગી બેગી તો ખાઈ લીધી છે.
અને હવે એને બહુ ઘરે જવાની, ઘરે જવાની હું હાસે?
બહાર જવાની.
બહાર જવાની એટલી ઉતાવળ છે ને એને, અમારા ઘરે આવે ને ત્યાં નકરું એને બહાર જ સાંભળે, આવા જો, જવા દ્યો, જાઓ.
એવું નથી, ઘણું કામ છે હમણાં, એટલે મારે બહાર જવું પડે એમ છે, તો આપણે ફટાફટ નીકળીએ.
ઓકે પતિદેવ.
હમ.
ફિકર મત કરો તુમ.
ઓકે.
આરામ સે જાઓ.
ઓકે, તો રાતે મળીએ આપણે સીધા. હમ.
Okay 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 okay.
તો જો ઘરે આવી ગયા છીએ આપણે અને હારો હારે આપણી ધનોને લેતા આવ્યા છીએ, કેમ કે આપણે જવાનું છે ગામડે. વોશિંગ્ટનનું નક્કી છું કે ગામડે જવાનું છે, તો આપણે ધનોને લેતા આવ્યા છીએ. તો ચાલો આપણે જઈએ ઉપર અને મેડમજીને તૈયાર કરીએ અને પછી આપણે જવા દઈએ ગામડે. ઘરે આવ્યા ત્યાં મેડમજી રેડી છે, ગામડે જવા માટે તૈયાર છે.
હેર વોશ કર્યા મેં.
હેર વોશ કર્યા એમ ને? તો
ઠંડીના હેર વોશ કર્યા, કેટલું સરસ કામ કરી નાખ્યું.
અરે બહુ મસ્ત કામ કરી નાખ્યું.
તો પછી પાછા ઠંડા પાણીથી કર્યા.
અરે વાહ, શીકલા પાડી દીધા હો.
સારું ન કહેવાય?
સરસ કહેવાય હો.
ઠંડીના એ પાણીથી કર્યા. હું કેટલી મહાન માણસ છું.
તો ઠંડીના હેર વોશ કર્યા ને એ ઠંડા પાણીથી કર્યા એમ ને?
હા એમ.
સરસ.
તો પછી.
તો હાલો હવે તૈયાર રેડી થઈ ગયા.
તૈયાર જ છું.
તો જો ફાઇનલી આપણે નીકળીએ છીએ હવે ગામડે જવા.
કરી દીધું છે અને આપણે હવે જઈએ છીએ.
તાળા મારી દે.
મારી હાલો તમે.
આપણે ગાડી લઈને વિજયભાઈને ને એને લેવા આવી ગયા, તો વિજયભાઈ આવી ગયા છે.
Hello, how are you?
હા, અમારા સુતુબેન આવી ગયા છે.
ભાઈ આવી ગયા છે.
આપણી ધનનો રેડી છે ગામડે જવા માટે અને અમારા આ ધનનો રેડી છે જવા માટે. તો ચાલો હવે આપણે જવા દઈએ ગામડે. તો જો આપણે કાજવદર જવા નીકળી ગયા છીએ અને હવે જલ્દી જલ્દી પહોંચી જાય ગામડે, પણ આપણે હજી રસ્તામાં જમવાનું બાકી છે.
એટલે પેલા પેટ પૂજા કરવા.
એટલે પહેલા પેટ પૂજા કરવાની છે, પછી આપણે ગામડે પહોંચશું.
બોલાય મને તેલ વાળું
કા મોટા, પેલા પેટ પૂજા કરશું ને?
પેલા પેટ પૂજા, પછી બધી વાત.
તો જો આપણે રસ્તામાં હવે ગાડી ઊભી રાખી છે, કેમ કે આપણે જમવાનું છે. તારે જમવાનું છે દીકો? તારે જમવાનું છે? ઓકે, તો ચાલો. જમવાનું છે બેટા? હે બાઘાને જમવાનું છે? હે તારે બાઘા જમવાનું છે? ચાખશું એમ ને? જમવા તું એક જ આવ્યો છો બટા? તો ચાખવા તાર બાપા આવ્યા છે. તો આપણે ઓર્ડર તો આપી દીધો છે, તોય તે આ બધા ખોટે ખોટા મેનુ જોવે છે. એટલે ઓર્ડર આપી દીધો તો હું કામ મેનુ જોવો છો? તો પાપડ આવી ગયા છે અને આપણે સલાડ આવી ગયું છે. હા, તો આ જો બેઠો એ એમ બેઠો હે તું.
અને આ અમારા મોટા ભાઈ.
આજ બપોર હોતા નથી ભાઈ એટલે.
એવું છે એમ ને?
આમ જો ગેમ ચડે આટલું તો.
એ દીકો, હું કરે? હે બટ્ટુ, તું કેમ આમ બેઠો છો? હે દીકો, તું કેમ આમ બેઠો? હાય કરો, હાય કરી દો. જય ભવાની કહી દો, જય ભવાની કહી દો.
જય ભવાની.
દીકલો, કાલે ખાવું છે બટુ? એ
પાપડ હામો લાવો ને એટલે શરૂ થઈ ગયું.
એવું છે હે ને? આને લબરક લબરક થાય છે તને બટા? હે.
ભજીયા ખાઈને આવ્યો છે ને એટલે.
અરે, મને બહુ ભૂખ લાગી છે. ઘરે ભજીયા થોડા ખાધા હતા, પણ કોઈને ભૂખ તો બહુ લાગી છે.
તો આપણે મોટા ભાઈને ભૂખ લાગી, ભજીયા ખાધા તો
આપણે સ્પેશિયલ સબ્જી કાચી પોયા.
એની હાટુ સ્પેશિયલ સબ્જી મંગાવી છે, સ્વીટ સબ્જી મંગાવી છે એની માટે.
આ બધા તીખા તીખા બધા.
તો જો આપણે જમવાનું આવી ગયું છે, સ્વીટ સબ્જી છે. 50% ફિનિશ થઈ ગયું હે.
પાપડ તો બીજાને ખાલી.
હવે આ અમારે દૂધ પીવે છે બટો અને મોટો ખાય છે. ચાલો તમે બધા જમવા. જો હવે આપણે જમી કાઢવી લીધું છે ને આ બધા અંદર બેસી ગયા છે, તો હવે આપણે જવા દઈએ પાછા ગામડે. ફાઇનલી આપણે ગામડે પહોંચી ગયા છીએ અને આ બધા, એ મેડમ, ઉતરવાનું નથી તારે? હાલો ઓ બાગાબાદ. તો તું હુઈ જાવ તો.
ઉડાઈ દેવાની છે આઈના નથી.
એવું છે, ઓકે.
આપણે જો જમી કારવીને બધા બેઠા હતા અને ફઈની બધા બેસવા આવ્યા હતા, એટલે આપણે જો બધાની સાથે બેઠા હતા, કારણ કે જમવાનું ને એનું તો હતું નહીં આપણે, કારણ કે ઓલરેડી બહાર જમીને આવ્યા હતા. તો હવે આપણને આવે છે નીંદર અને આપણે આવી ગયા છીએ અંદર અને વાગ્યા છે 12:30. તો હવે આપણે સૂઈ જઈશું, કારણ કે સખતની ઊંઘ આવે છે. અને ભરતને એ લોકો તો હજી બહાર બેઠા છે. મેં કીધું હવે મને ઊંઘ, 12:30 થયા છે, હવે મને સુવા જવા દો. હજી આપણને સાવ નીંદર આવતા 1-1:30 જેવું થઈ જશે. મેં કીધું ઊંઘ આવી જાય એ પહેલાં વ્લોગને એન્ડ આપી દઈએ. તમારો આજનો વ્લોગ તમને કેવો લાગ્યો એ પ્લીઝ કોમેન્ટમાં જરૂરથી કહેજો. જો ફેસબુકમાં મારા વિડીયો જોતા હોય તો પેજને ફોલો કરી દેજો અને જો ચેનલ પર નવા આવ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. તો જય ભવાની, good night, sweet dreams, take care. જલ્દીથી મળીએ નવા વ્લોગ સાથે, ત્યાં સુધી બાય.